કાંકરેજના થળી જાગીર મઠ ખાતે ગુરુવર્ય શ્રી હરિપુરીજી મહારાજની પચીસમી રજત જયંતિ મહોત્સવ એવં પંચકુંડાત્મક મહાવિષ્ણુયાગ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાની રંગેચંગે ઉજવણી કરાઈ. કાંકરેજ તાલુકાની ધન્યધરામાં વર્ષો જૂના પ્રાચીન કેવળપુરી બાપુની થળી જાગીર મઠ ખાતે હરિપુરીજી મહારાજ બ્રહ્મલીન થતા તેઓની પચીસમી રજત જયંતિ મહોત્સવ એવં પંચકુંડાત્મક મહાવિષ્ણુયાગ, શ્રી જહુ માતાજી, શ્રી મેલડી માતાજી તથા શ્રી શીતળા માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહંત શ્રી જગદીશગીરી બાપુની પાવન નિશ્રામાં તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સંતો મહંતો તેમજ નાથ સંપ્રદાયના સાધુ સંતોની હાજરીમાં યોજાયો હતો, જેમાં ઓગણ મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથજી ગુરુ વસંતનાથજી દેવ દરબાર જાગીર મઠના વરદસ્તે દીપ પ્રાગટ્ય કરી મહોત્સવની શરૂઆત કરાઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજના ગંગાપુરા નજીક બનાસ નદીના કિનારે આવેલ કેવળપુરી બાપુની થળી જાગીર મઠ આવેલ છે. દરેક સમાજના આસ્થાનું કેન્દ્ર ગણાય છે. પૌરાણિક મઠની અંદર અનેક સંતો મહંતોની જીવંત સમાધિઓ આવેલી છે. ત્યારે આ થળી જાગીર મઠ ખાતે હરિપુરી બાપુની પચીસમી રજત જયંતિ મહોત્સવ અંતર્ગત પંચકુંડાત્મક વિષ્ણુ યાગ તથા શ્રી જહુ માતાજી, શ્રી મેલડી માતાજી તથા શ્રી શીતળા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં સંત પૂજન, દિવ્ય દર્શન, ધર્મસભા એવં સદગુરુ હરિપુરીજી મહારાજ પૂજન, ધર્મધજા આરોહણ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત તેમજ રાજસ્થાનમાંથી અનેક સંતો મહંતો પધાર્યા હતા. થળી જાગીર મઠના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. થળી જાગીર મઠ તરફથી આજના રજત જયંતિ મહોત્સવમાં પધારેલા સંતો મહંતો તેમજ આજુબાજુના ગામના જાગીર સમાજના આગેવાનો તેમજ સેવકો માટે જમવા તેમજ ચા પાણીની સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પધારેલા સંતો મહંતોનું થળી મઠના મહંત શ્રી જગદીશપુરી બાપુએ ફુલહાર સાલ આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે પધારેલા જાગીર મઠના સેવકગણ તરફથી થળી મઠના મહંત શ્રી જગદીશપુરી બાપુને તથા યથા યોગદાન દાનપેટ આપી તેમનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે સંતો મહંતો, સામાજિક રાજકીય આગેવાનો અને સમસ્ત સેવકગણ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી કેવળપુરીની થળી જાગીર મઠના મહંત શ્રી જગદીશપુરી ગુરુ શ્રી હરિપુરી બાપુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. અહેવાલ યોગેશ જોશી, સિરવાડા.